જય રોમભાઈ.
આ ગરમી એ પડે છે, ડોશી ને આવી ગઈ પિયરમાં. અત્યારે આ મરવાની ઉંમરે પિયર વાપરે છે. હવે તાપે બળી જાય કોંતીડો.
અલ્યા સુલાગર, શું કરો છો લ્યા? હા, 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 તાપના હું બિલકુલ તાપતા હશો તમે તાણે કીધું.
આ કોણ મેલ્યું છે? પણ અત્યારે ખરા ઉનાળા તો કોઈ ના તાપે રાજભા.
આ હવારે ગોમ તૈયાર થાજો.
કેમ?
બોલાવા જવાનું છે, બોલમણું છે એક.
શાના બોલમના સી તમારે વળી?
એટલે અમારા હાહુને બળજે પગ પીલો છે, પગ પઈ ગયો છે, જે બોલાવણું રાખ્યું છે હવારે. હું તમને કહેવા આવ્યો છું.
એવું છે? પણ રાજભા, આમ કેવું હતું ખબર?
હા,
આમ તો હું નવરો હતો એટલે આવી જતો, પણ હવે હું નવરો નહીં હતો, હવે કોંતી થઈ ગયો સાહેબ, એટલે હવે ના આવી ગયો.
કોનથી તમે સના સાહેબ થઈ જશો, પણ તમારા વખત અમે આયા તાર તાર હાહુને પેલું થયું તમે આયા.
એ સાહેબ તો સરા થઈ જાય તો તમને 2-3 દાડામાં જોવા મળી રહે.
આમ સાહેબ છો થયા, પણ વર રાખજો ને કે અમારે ચેડે આબુ ના પડે અમાર પાછું.
ના ના ના, કોંતી ના કલમે કલમે કેસ લડવા વાળો માણસ છે પાછો.
હારું, હું જોઉં તમે ચો લડો કલમે કલમે જોઉં છું ને તાણ.
ઓ આમ તો નવરો હોત તો આવત, પણ હવે નહીં આવે. પાણી પાણી પીવું છે?
પાણી નહીં પીવું, મારે જે બાકી કહેવા જવાનું આ તો તારા પાસે આ કાલે સુધી મને ઠપકો ના આલે.
ચા બનાવ ચા.
ચાય નહીં પીવો હવે તારો હવે. તો શું કીધું, નહીં આવે નહીં તો હાર તો અમને કહેવા તું ના આવતો હવે તાણ.
ના ના, નહીં આવું. એ હારું જો. ઓય અમે તાર કોણ ચા પાવા હોય? કારણ અમે નહીં પીતા ને તમને જો ચા પાવશે. આ ચા ચા પીવા ઈ નહીં પીવો તાર નહીં પાવતો. ઈ ફાઇલ બાઇલ જોવા દે હવે. આ ચિયા હપ્તા વાળા ચિયા સી જોવા પડશે. પાચાની ગોમમાં નવા દે હવે. કોન્ટીન ટક્કર મારવા વાળા. હા, ફોટા ને બોટા શું ગાલ્યું છે બધું? બાકી હપ્તા. ઓ હો હો હો, આ મેનથી બાચી વાળા તૈણ એમ. એક વરની ફઈ છે, એક ઓઢો છે, અને આ એક આ મોટું માથું છે હો. હજુ કાઠું કોમ છે. એ ત્રીજા પાયે કાઠું કોમ છે. બે તો પટી જાય, પણ ત્રીજું કાઠું કોમ છે. આ ત્રીજો તો બરોબર નો ગઈયમાં આવ્યો. હું યાર વખત તો હાટું વાળ્યું બધા દાડાનું મેલું ના. જબર હાથમાં આવ્યો, જબર હાથમાં આયા.
જવા દે તારો, વેતરી નાખું.
મારે ભલુડાના પીડા હાથ કરી નાખ્યા હોત ને તો મારા વખો ના રથ વાહન ને બહાન ધોવાનંદ બોવાનંદ. પણ અરે એટલો બધો કરમનો કાંઠો છે ને તે શું કરું? હગું આવે છે ઘેર ને ફટ દઈને ઉડી જાય છે, ભોગા મારી ગયું આજુબાજુ વાળા. ભલુડા,
હા કાકા.
અલ્યા ઓ માઈકી, લે ફોનમાં શું ગાલ્યું છે આખો દાડો?
કાકા, ફોન નતો જોતો, ચોપડી વાંચતો હતો.
ચોપડી હોત તો સારું છે, મામા ફોન લઈને બેહી રહ્યો હોય છે.
ના હારે જોજો, કાલે ખાવામાં રેતી આવી હતી ભાઈ.
એટલે પણ જેવું આવડે એવું જોવું, શું કરું કે? તારી વાત હોભળ પહેલા.
બોલો કાકા.
આ ઘઉં જો વાઢવા આવી ગયા છે અને હું ગામમાં જઈને મજૂર કરાવી અને રાતો રાત ઘઉં વઢાઈ નાખાવરાવું.
ના, રાતે રાત વધાઈને આપણે બધું પૂરું કરી નાખું, વહેલા કાઢી નાખો.
હા, ઠેસર વાળાને કહી દઉં, બધું કમ્પ્લીટ કરી નાખાવરાવું.
કાકા ભાઈ, જલ્દી આવજો.
હા હા, નહીં જોવું પડે.
આ ઠીકરા એક તો.
આ વગડાનો મારે બેટા હેડી પણ કોઈ નેળિયું હોળવા નોમ લેતું નહીં. અમારે એકલો ને હોળવું પડે.
હા હા, મારું ઓછું ધાર્યું તો વિહાર્યું. છોકરા વાળ વાળી છે
હા, આ નેળિયું હોરું.
જો હવે જબર ગોઠવાઈ ગયું છે. ઝાડા કેવા થઈ ગયા છે?
આ રોજ હેડવાનું એટલે હમું તો કરવું પડે કે.
ના, હમું તો કરવું પડે હો.
તો હેડે
આ જાઉં છું ગામમાં.
જાતા હો તને જાતા હો.
અને હું શું કહું છું, આમ તો તું મને જેટલા વખત જોયે છે હું નીકળો એટલે ધાર્યું લઈને નીકળતો.
હા, હોવે
આજ મારું ઓછું ધાર્યું વિહાર્યું છે, તે ધાર્યું વાળે છે હમણાં વાતના પકડાઈ જવું.
તારી કોંદી કા ના આલું, મારા ભાઈ હોળવાની.
પણ એ હવે તારા થોડું જ બાકી છે અને હોજે હમણાં 10 મિનિટમાં હોરાઈ જાય. હોજે પકડ્યો એટલે હોર નાખીએ.
તો થોડું બાકી હતું એ જ પેલા ઉજી છે.
એટલે એ તો હવારે હોરી નાખીએ.
પણ ધાર્યું તો કોંતિકા હાલવા ના નહીં, પણ અત્યારે તમને ખબર છે ને ખિસ્સા કેવા બને.
કિસ્સા કેવા બને છે ક્યાં?
આ આવી રીતના હથિયાર લઈ જોઈ કોકની સોળી આ ના કરી તો કેસ કના ઉપર.
અલ્યા ના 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 ના, એવું ના કરું.
અને તમે એને જેવું કરો, કોકની સોળો બોળો તો કેસ તો મારા ઉપર થાય કે.
અલ્યા ના સોળું શું ગભરાય બુડા માણા.
સોળો ના તો આલું.
ના ના સોળું લાય.
ખાજો ગળા શોગન,
તાર ગળા ચોગન.
મારા ગળા શોગન, તમારા ગળા શોગન.
આ મારા ગળા ચોગન.
હા તો આલું, પાછું આલી જાજો હોત ના હો.
તાણી પછી હારું હારું હોદના પકડાઈ જાય.
એ હારું.
કોંતી કાકા, એ તો ગામમાં જાય.
તારો બાપ છે જોઈ લે, ગોમમાં શું ખાવા ગયો છે?
આ ઘઉં વધારે મજૂર લેવા.
આ તારે ઘઉં અઢાર મજૂરી ને બજૂરી પેલું થાય છે. અને વાત કહું, તમે તું તારા બાપ બે જણા ગોમના દાદા થઈ ગયા છો લ્યા.
હા, અમે જો કીધું કે અમે દાદા થઈ ગયા.
એટલે તમે આ પકડ.
લા,
આ શું છે?
આ લોનો બોનો લઈ લઈને તમે હપ્તા નહીં ભરતા એટલી. આ શું છે?
પણ અમે તમારા પાસે ચાલી લોન લીધી છે.
લોન તો બેંકમાંથી લીધી છે, પણ હવે કાવ દાવું આપણા હાથમાં આવ્યો, કોંતીના હાથમાં.
એ તો લોન લીધી હતી ને એટલે કાલ સાહેબ આયા હતા, તમે ઉલ્લુ બકાવા આવ્યા હે મમ્મી.
એ સાહેબ ઈ નતા આયા. સાહેબ તો કોંતી સાહેબ આજ ઓરિજિનલ આયા છે.
તાણી હારું તે હપ્તો ભરી નાખશે, આમાં શું થઈ ગયું?
તો ભર નાખશે એમ ના ચાલે, આજ જ ભરવો પડશે.
પણ આજ ચોથી ભરે, મારા પાસે પૈસા નહીં, મારા કાકો ગામમાં જાય એટલે આવશે, એટલે ભરવાનું ક્યાં હું?
પૈસા નહીં તાળું ચાવી જ છે ને.
ના નહીં, એ ઘર પડ્યું, અમારે તો તાળું મારવાની સિસ્ટમ જ નહીં જોતા હતો.
હા જોઉં હું. હાલો તો
પણ સિસ્ટમ પણ છે નહીં, હું તમે કહું તો છું, તમે માનતા જ નહીં.
આ હાલો તો છે ને, તું આ ઘરમાં નહીં.
તાણી
હા ખા શાંતિ રાખ, તાળું નહીં, બધું છે આપણા જોડે, બધું કરશે.
શું બધું હે?
આખા
એ વળી જો કે તાળા પડ્યા છે.
એ બધે તાળા લાવું હું.
આ ઝેડા ના હતા અમારે નહીં, પેલા ખેતર વાળા નથી કોંતી કાકા.
આખો રે
પેલા પાછા આવશે એટલે હું તમને ન માન્યો કે કોંતી કાકો લઈ ગયા હતા.
શેટું લેતા કામડા હેટ.
કોંતી કાકા હા કે તો આવું ના હોય પાહું.
જોઈ પૈસા આવી ની એટલે આ ઝઘડો હટાવવાનું.
હા
આ ઝઘડો હટાવવાનું તો કેસની તો હવે લોહીની નડે છી.
કોંતી કાકા આવું તો ના બીવરાવાના હોય કોઈ મને.
અને તારો બાપ આવે ની તો કહી દેજે કે કોંતી સાહેબ આયા હતા.
સારું કોંતી સાહેબ,
કોણ આવ્યું તું? હા સમજાઈ જાય પાછું.
કોંતી કાકા થાપો ના છોડવાની હોય તો મારા કાકાને કહી દે પાહું હું.
આ તાર બાપ આવે ની કોંતી કી હવેલી પે ભેજ દેના.
હારું કોંતી કાકા, તો હું તમારા ઘેર જ મેલું હાલ તરત જ.
ચમ બરબા રોવી છે લ્યા? ચમ રોવી છે ના? ઝેડમ બેડા કરે આડા કર્યા મારા ઘર આગળ.
કાકા કોંતી કાકા આને કરે અડતા ના, કે ગોળ ભૂડું પડ્યું છે તમારું. કોંતી કાકો કહેતા હતા
ચમ કોંતી કા કહેતા શું લ્યા? કોંતી ચમ ખાઈ પીને ચેડે પડ્યો એટલે આ કોંતી?
એ તો હપ્તા લેવા આયા હતા ને મને બે થાપો જોડી.
અલે હવે ચમ આ ચમ મૂડે ઉઠો એટલે અમારા ઘર ઉપર આવે ચમ આમ કરે છે લ્યા? અને શેનો હપ્તો લેવા આવ્યો તો એરો?
પેલા સાહેબ આયા હતા ને હીરા કે મન હુંપીને જાય બધું.
અલ્યા મારા ઘેર કોઈ પગ નહીં મેલે તું ના કોંતી મારા ઘેર પગ મેલે?
તાણી મન તો ધાર્યું કરાય તું કે તાર ગળું કાપી નાખું, હપ્તો ભર નાખે.
અલ્યા કાપી નાખે તો ગેસ કાપી નાખે. હવે મારી વાત સાંભળ, હવે આપણે ઘઉં વાટવા નહીં અને આજ નવું દાંતેરું લાવ્યો ઘઉં વાટવા, ડાયરેક્ટ કોંતીનું ભોડું કાપી નાખું,
હા તાણી હા પેલી કોંતી ને બે મૂછો કાપી નાખ્યું. ઉભા રહો.
બધું કાપી નાખું. તું ઉઠાય, ઠોકો ઉઠાય,
આ રો કાકા, કાકા લેવું નહીં.
હેડ ચેડું નહીં લેવું તું પેલા એને પટાવો છે.
હા, આ પાર્થુ કાકા નિકન તો પી રહ્યું, પણ હવે પેલા કિરણ કાકા નિકન ચાલુ કરવાનું, નિકન ચાલુ કરવા દો મને. નિકન તો ચાલુ કર્યું, બા શીખર તો જતા રહ્યા. બા, એ બા,
એ બાની બા,
હો કોંતી કાકા,
તો તાર કાકો
મા કાકો ગોમમાં ગયા.
ગોમમાં શું લૂમ ખાવા ગયા છે?
ચમ આવું બોલો?
આવું બોલો એટલે જેમ જેમ જ્યાં છે કે
ગોમમાં વળી ઘર છે અમારે, ગોમમાં જ જઈને ત્યાં ચોકન જઈ તો
એવું છે એમ? તાણ સાહેબ આયા છે?
ક્યાં સાહેબ? સાહેબ તો કોઈ નહીં આવ્યું.
આ હોમે નહીં ઉભા દેખાતા?
ઓહો, તમે ચાના સાહેબ બની જાય લ્યો.
તાણી આ કોનથી સાહેબ છે?
તમે પણ ચાના સાહેબ બની ગયા? કોંતી કાકા સાહેબ ડાયરેક્ટ થઈ ગયા.
કાલનો બન્યો છું.
આ ડિગ્રી બીગ્રી ચાને લીધી આ બધી?
અને વાત કહું, એટલે તમે શું ધારીને બેઠા છે લ્યા?
હા, કશું નહીં. શું ધાર્યું અમે?
તાર બાપ ને તાર બાપ નો બાપ ને તમે બધાય
અમે કશું નહીં ધાર્યું. શું કર્યું અમે?
કેમ
શું કર્યું પણ કહો તો ખરા.
શું કર્યું એટલે તમે આ હપ્તા તમારે ભરવાના છે કે નહીં ભરવાના?
વાંચી
ચિયા હપ્તા?
ઠેગના બા
શેનો બખાનો કરીશ કોણથી તું?
કેમ ચી હપ્તા? એટલે આ પાક ધીરણની લોનો કરી છે.
હા,
આ બધી એ લોનો કોણ ભરવા છે? તમારો બા
એ તો પરંદાર સાહેબ આયા, હપ્તા ભરી દીધા અમે.
હપ્તા ભરી દીધા છે.
હોવે,
આ બતાવો,
બતાવો.
મોટા આવજે.
આ શું મારા બાનો બાકી છે?
આ કોકની ઝેરોક્ષો લઈને તમે આવી જાય. નો અમારું છે, પણ કોકની ઝેરોક્ષો છે.
આ કોકની ઝેરોક્ષ છે?
અમે પરંદાર હપ્તા ભરી દીધા.
હપ્તો ભરવાનો છે, શું કરવાનું છે?
એટલે જોજે બા, આપણી હપ્તા નહીં ભરી દીધા.
અહીંયા છોકરા પાણી નાખે છે, આ માણસો ઉપર.
નહીં ભરણો, નહીં ભરણો. આખી બેંક માંથી વાત મળી ગઈ છે.
પણ તમે ચાના બેંકમાં લાગી ગયા.
લાલ આજો કાલનો કીધું તો ખરા.
દીગને બીગને હતી નહીં અહીંયા કોણથી
આ આટલું તો મુએ ભણે તો નહીં સાહેબ બને, તમે ડાયરેક્ટ સાહેબ બની ગયા.
એ તો વગર ભણ્યા તારે વગર ભણ્યા ભણ્યો છું.
કોઈ બને છોકરા.
એ બધું ભરી દીધા હપ્તા. તમે જજો, હટજો ભાઈ.
એ જાજો એટલે એમને ના જાવ, હપ્તો લીધા વગર ના જાવ.
છે હપ્તો કશું ના વળે,
એ તો બેંક ના સાહેબો જતા રહ્યા,
અહીંયા
ભરી
કોણથી ના જાય.
કોણથી જતો જતો નકા ધોકા પાછો હું આવે તો
દીધા હપ્તા.
હવે ઠેકણા બા તમે ઉંમર લાયક છો, તમે શું કેવું?
શું ક્યાં વાજુ વાંચી જતો ને
કદાચ માર જેવડા હોત ને, હા, તો આ ધારી તમારા ગળામાં હોત.
ને ને આવ ને
એટલે કોંતી કાકા,
અને હજુ કહું છું, ઉંમર ની તો માપમાં રહો ન કયા ઉભા ઉભા ચીરી નાખ્યો.
ને ચીની ના
એટલે કોંતી કાકા ભૂલ થાય છે ભાઈ, એને છોકરા છોકરો ઉભો ભાઈ જોજો પા.
ઓય
એ એ તેરે બસ કી બાત નહીં, તેરે બાપ કો ભેજ જા.
હા, કેવું બોલી રહ્યા જો કે યાર, જતા રહો ને કે ભમા પડતી બા.
અમને દંગો આવશે.
એમને ના જતો રહું.
શું કરશો?
આ બોલ, આ બોલ તારો છે.
એ દાદા
મારા બાપ નો બોર છે હાર્યો.
અહીંયા દાદા તો હું હેડો છે
લા ધાર્યું અડી જા, પડ્યો હેઠા ગારો.
તાકાત એટલે જો ખાલી ધારી ખબર પડે તમને.
આ
આ પાક ધીરણની લોનો લીધી, ભરવાની પોચ ના લોનો લીધી.
આ પાણી છે, આ પાણી છે,
એ મોય કોઈ કરતા નહીં પા હોય તમે કહી દીધું.
બોલ બોલ તારું અમોથી થાય છે કાલો.
આ પાણી છે, આ પાણી છે.
આવા તો ઘણા તોડી નાખે.
બા તમે ખર્ચો, ખાલી ખર્ચો તમે.
છોકરા છોડજો છોડજો.
આખાડો જવું છે કે ભાઈ સોળો
કાપી નાખો લ્યો માય કાંગલીઓ.
તમારે જેવું કોણ થાય? આવી લ્યો.
કામ નહીં તમારા કોમ નહીં, આ તમારા કોમ નહીં. અને હવે છે ની
આ તાળું હું તોડી નાખ્યો, નવું લાવ્યો.
તાળું તોડશો ની વાના પર આ કેસ તા કેસ.
ચિયા સાહેબે લગાવી કેસ, આ ચોકન સીલ માર્યો.
અરે બેંક નો માણસ થઈ ગયો હું હવે.
સારું હો હો, તમે થઈ જાય બેંક ના મળે જો.
તું છે જો છે હેડવાન કની.
અને જોઈ તારા તાળું ખોલાવવું હોય ની તો તારો બાપ આવે ની તો એને ગામમાં મિલજે ચાવી લેવા, ચોકડ મિલજે કોંતીની હવેલીએ.
તમારે હવેલી હે ને?
ઓવે.
સારું, એક મેલે જો. એ તો આવી એટલે વાત તમારી.
શું કીધું? અને એ ઇમનમ ઇમનમ ના મેલતો, પૈસા હપ્તો હપ્તા હપ્તા અંગાની મેલજે પાછો.
હા ભાઈ, બંડલ લઈને મેલે જો, તમે બંડલ લઈને મેલે હો. સારું, બંડલ લઈને મેલે.
ઓવે, ધક્કા ના મારજો, પડ્યા છો
અલ્યા તું
નીકળવાનું કરો તમે હોય.
બાબા થઈ.
એક ભાજીને પડ્યો છું આ તો પાછો.
આ બાજુ તમારી વાત.
આ જોતી ચાલો સાહેબ બહુ આહી આયા.
વાંકને સાહેબ બનાવી દીધા એમ કઉ છું હું તો. બા આવી નાની વાતમાં રોવો, કોઈ ઘર તો આખું ઉપાડી નહીં જઈ ગયો આપણું, ખાલી તાળું જ માર્યું છે. આવી નાની વાતમાં ના રોવાનું હોય.
અને છોકરા મને એની બીક છે કે કોંતી છે માથા બાને અને આખા ગામમાં કોઈ ગોતતો નહીં.
હા હા હા,
આખા પાપ પડ્યા છે, મને આબરૂની બીક લાગે છે.
કશું નહીં તો અમે આ મારા કાકો હોય ને એટલી વાત જ જોઈ રહ્યો ખાલી હમણાં ગોમમાં જઈને.
કાકા, ચમ ચમ રોવી છે બા?
હા,
ચમ રોવી છે?
પેલા કોંતી કાકો નહીં સાહેબ બનીને આવ્યા હતા હોય કન.
હા, ચમ કોંતી ચાર વળી સાહેબ બન્યો છે?
શી ખબર કે હું સાહેબ બની ગયો કે હપ્તા તમારે લોન લીધી હતી પેલી 5 ધીરે આપણે નહીં લીધી.
એ તો બેંકે આલી છે, કોંતીલાલ બાએ ચો આલી છે આપણાને?
તો હું એ કીધું એ સાહેબ તો આ અમે હપ્તા ભરી દીધા.
એટલે તમે આ કોંતીલાથી બીવેન રોવો છો? હા, એટલે આ કોંતીલો કોઈ મોટી ટોપ છે?
બહુ વાપરો તો ખરા, હું આખી વાત કરું તમને.
હા હા,
વાયકન આઈ તાળું મારીને જાશી, સીલ માર્યો કે હું સીલ માર્યો, આ સીલ ના તોડતા કી.
એટલે આ કોંતીલાને આટલી અમત
પણ પાછું કી ખબર છે?
અને આપણા અહીંયા આવીને તાળું મારા રે
અને કે આ સીલ આ જો કે તાળું બાળું તોડ્યું તો કે ગળા બળા ભર પડતા થયા હશે. અને કે આ તાળું ચાવી લેવી હોય ને તો કે તારા બાપને કી મિલજે કે તારું કોમ નહીં કી.
છોકરા.
હા
ચકલે કભી બાજ નહીં હોતે.
વાત સાચી કાકા, પણ કેટલું બધું આ તો હમણાં દાદા ખબર છે કે ચાવી લાવી હોય તો તારા બાપને એક મિલજે કે તારા કોમની વાત નહીં કે યારી પૈસા લઈ મિલજે કે પા
અને આ માઈક આંગળી આપણા બોરે આવીને તાળા મારી જો, ધમકી આલી જો, અને તમે બે જણા હતા કશું ના કરીએ છે.
તાળીયું લઈને આવ્યા હતા તાળીયું. મારાથી એવું ના કહેવાય રે બા, ગોમના પેલા આગેવાન નહીં ખરા.
અલ્યા આગેવાન એના ઘરનો તમે છે નહીં વાટ જોઈ ઉભા રાખો, હેડો ભમાઈ નોખો.
હેડો તાર હેડો.
બે જણાનું તો ફિનિશ કર્યું, હવે ત્રીજો મુર્ગો બાકી છે. ફેંકું રે ફેંકું એના ઘેર એક જગ્યાએ ઝેડા નાખ્યો છે ને એક જગ્યાએ તાળું માર્યું છે. ત્રીજા બંબા ફીટ કરી નાખું.
આ તો ભૈરુડા મેલવા નહીં કોંતી ના.
પટાઈ નાખવો છે કાકા, પાર આવે એના નામનો.
રોજ રોજ વાઘ આયો, વાઘ આયો, વાઘ આયો, આ શું?
આ કાકા આવે ને એટલે પાડી દે હો, પાડવો જ છે.
રોજ વાઘ આયો, વાઘ આયો.
પાડો જ છે તો.
કાબા
ઓ ગંગારામ, અમારે લોન વાળા બેંક નો નવો સાહેબ આવ્યો અમારે ઘેર.
શું હેડ્યા છો? હા, તે શું કીધું?
આ ઘેર આવતા પેલા તરત ઘેર આગળ બધા કોટાન બોટાન ને છોકરાને માર્યો. અમાર તો અમારો નહીં પેલા કોંતી માથા પાયે
તે ચિયો ચિયો સાહેબ હતો આ રહ્યો. એટલે તણ અમારે એવું કર્યું છે.
પણ ચાંદા થઈ ગયા આટલા બધા.
અમારે આ છોકરો મારા કાકો બે હતા ને, તે બેન બીવરા મારા એમ કરે ને ધાર્યું લઈને આવેલો ગભેન તાળા મારે બુર નહીં.
એટલે લોન આલવા વપરા કે
અમાર તો ગળે ના છે.
હા,
લોન આલવા વાળા લોન આલી છે અને વાને કને આવા આવા હવાલા હવાલા આલ્યા.
એટલે આ ગોમમાં દાદા થઈ ગયો છે.
આ દાદા છે એટલે દાદા પણ હું ગાઈ નાખું આજ હું.
હેડો હેડો, કાપી નાખે અને રાખો જ નહીં.
હેડો હેડો.
હા તો.
આ મારું 500 પાટણ. હા.